પોરબંદરની બાલુબા કન્યા શાળા વર્ષો જૂની છે અને આ વિદ્યાલયનું તાજેતરમાં જ રિનોવેશન કરવામાં આવ્યું છે, ત્યારે શહેરની આ શ્રેષ્ઠ શાળામાં પોતાની દીકરીઓને અભ્યાસ માટે મોકલવા વાલીઓને એલ્યુમની એસોસિએશન દ્વારા અપીલ કરવામાં આવી છે. બાલુબા એલ્યુમની એસોસિએશન porbandar દ્વારા છેલ્લા એક વર્ષથી બાલુબા કન્યા વિદ્યાલયનું જીર્ણોદ્ધારનું કામ ચાલે છે. દેશ વિદેશની ચાર હજારથી વધુ બહેનો આ અભિયાનમાં જોડાઈ છે અને તમામના પ્રયાસોથી આ કાર્ય લગભગ પૂરું થવા પણ આવ્યું છે. એક સમય એવો હતો કે આ શાળામાં અભ્યાસ કરવો એ ગર્વની વાત કહેવાતી. આખા પોરબંદરની દીકરીઓ અહીં જ ભણતી, પછી સાવ ગરીબ હોય કે તવંગર. નવયુગ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ચાલતી આ શાળામાં હજુ પણ ફી નથી લેવાતી અને ખૂબ હોશિયાર અને ઉચ્ચ શિક્ષિત શિક્ષકો દ્વારા જ અભ્યાસ કરાવાય છે. જે અભ્યાસ અને શાળાના સંસ્કારોને લીધે અમે અને અમારા જેવા કેટલાય બહેનો જિંદગીમાં સફળ થયા છે. પોરબંદરના મહારાજાએ દીકરીઓને ભેટ આપેલી આ શાળા કાળની થપાટે સાત વર્ષ સુધી બંધ રહી. અથાગ પ્રયત્નોથી અમો તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓએ સાથે મળી ખૂબ જ સુંદર એવી આ શાળાને ફરી ઊભી કરી છે, જે આ વર્ષથી શિક્ષણ ચાલુ કરી શકે છે. જે આ વર્ષથી શિક્ષણ કરી ચાલુ જે આ વર્ષથી શિક્ષણ ચાલુ કરી શકે તેમ છે. રાજાશાહીના વખતમાં મહારાજાની કુળદેવ મકરધ્વજનું સ્થાનક, જે અત્યાર સુધી ખાંભી કહેતા, તેનું મંદિર અહીં બનાવવામાં આવ્યું છે, જેની શાળા દ્વારા પૂજા અર્ચના થશે. કમ્પ્યુટર લેબ, અદ્યતન સાયન્સ લેબ, ખૂબ મોટી લાઇબ્રેરી, સ્માર્ટ ક્લાસ અને તમામ વર્ગમાં ડિજિટલ બોર્ડ વગેરે વ્યવસ્થા આ શાળામાં કરવામાં આવી છે. ત્યારે આ શાળા ફરી ધમધમતી થાય તે માટે વાલીઓને આ શાળામાં પોતાની દીકરીઓને અભ્યાસ કરાવવા બાલુબા એલ્યુમની એસોસિએશન દ્વારા અપીલ કરવામાં આવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.